તમે મેં કીધું આ તમને ફોન કરી વાત કરી તો તમે એ ને ફોન કરીને કહી શકો નહીં ના પેલા અમારી પાસે પુરાવા બધા દેવા પડે બેન એમનામ નો થાય હો એટલે જોઈ લ્યો તમે રૂબરૂ કા આવજો એટલે આપણે જોઈ લેશું રૂબરૂ બાવું પડે નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ પર તો મિત્રો મનસુખભાઈ રાઠોડ ઉપર શારદાબેન નામના એક બેનનો ફોન આવ્યો છે જેની અંદર મિત્રો એમની સાથે ફ્રોડ થયો છે જેમાં હિતેશભાઈ નામનો વ્યક્તિ શારદાબેન પાસેથી રૂપિયા એક લાખ પડાવ્યા છે અને ભૂખ માર્યો છે જે બાબતે મિત્રો મનસુખભાઈ વેરાઠોડને બેન ફોન કરી અને મદદ માગી છે અને પૈસા પાછા મળે તેવી આશા રાખ્યા છે જે બાબત મિત્રો મનસુખભાઈ રાઠોડે બેનને ખૂબ જ જોરદાર સલાહ આપી છે તો આવો સાંભળે કે મનસુખભાઈ રાઠોડે આ બેનને આ બાબતે શું સલાહ આપી છે એ પહેલા જો મિત્રો આપ ચેનલ ઉપર નવા છો તો ચેનલ ચેનલને હાલ સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં પેલું બે લેકન પણ દબાવી દેજો ગોંડલ કોણ મેં કોરી સમાજમાંથી બોલી છે હા તો અમારે તકલીફ છે પૈસા ની એટલે મારા સાસુ ને ને પાછા છે બરોબર મારા જેઠ ય પાછા છે ને મારા ઘર વાળા ય પાછા છે તો અત્યારે અમે સાસુ વહુ ને બે છોકરા ત્રણ છોકરા રહી છે અત્યારે હારે તો મારા સસરા બીમાર હતા ને એને ઘરવાળા હતા ને પટેલ ને લાખ રૂપિયા દીધેલા હતા રૂબરૂ આવજો રૂબરૂ બે ત્રણ દી પછી રૂબરૂ આવજો કા આજ બપોર પછી હું ગોંડલ આવું છું ત્યારે તમે કોટ આવજો મળી લેશો એમ અમે બાઈ માણા ક્યાં આવી એમ તો આમાં અમે જણના દીકરા અમે ક્યાં થઈએ હવે તમે કીધું તમે ફોન કરીને વાત કરી તો તમે ભાઈને ફોન કરીને કઈ શકો નહીં એમ ના પહેલા અમારી પાસે પુરાવા બતાવી દેવા પડે ને એમ નમતો હો એટલે જોઈજો પહેલા તમે રૂબરૂ કા આવજો એટલે આપણે જોઈ લેશો રૂબરૂ બાવું પડે હા કાગળિયા લેતા આવજો ને એમાં જે દીધા હોય એના પુરાવા એવિડન્સ કાય હોય લેતા આવજો

હા ઈ દોસ્તાર તરીકે આવી આવીને લઈ ગયો છે બે વર્ષ દોસ્તાર હતો અને આપ્યા છે કોનો દોસ્તાર હતો ઈ આના ઘર પછી તમારા ઘર અત્યારે અહિયાં છે કે નથી ના ના એ પાછા થી આટલે તમે આવ્યા બે દીકરા બી આવી ગયા ને એમ બાપુ આવી ગયા એટલે કે હવે નથી આપવા નથી આપવા એમ કે હા એનું નામ હોય છે ઈ દોસ્તાર હે એ ઈ દોસ્તાર

હા વાંધો એટલે તમારે હા બે નિરાકાર છો અને આ લોકો એ તમારો ગરિયો કર્યો છે ચીટિંગ કર્યું છે તો એના માટે આપણે અવાજ ઉઠાવવા માટે બધું કરવું પડે હમણાં એના મોબાઈલ નંબર દયો તો હું વાત કરું છું બને તો તમારે થઈ થઇ જાય ભલે હાલો હા તમારે સસરા નું નામ શું હતું ધીરુભાઈ ધીરુભાઈ આખું નામ ધીરુભાઈ ટપુભાઈ સદાજીયા ધીરુભાઈ ટપુભાઈ સદાનિયા સદાજીયા સદાજીયા

તમે એક વાર તમે દઈ દીધા હોય મેં તમે તમને તમે મને તો હું તમને બેસે બીજી વાર તમને તમે મને દયો દઈ દીધા હોય તો એના ઘારની એ થોડા એમ કે મને નથી મળ્યા એમ આજે કોઈ ખોટું બોલે પણ તમને જ હું એક જ વસ્તુ સમજાવું હા તમે તમે મારી પાસે પૈસા લઈ દીધા બરોબર લઈ ગયા અચ્છા હું તમને તમે મને એમ કયો હું તમને દઉં તો હવે ઓલો માણસ મરી ગયો એટલે હવે તો તમારી ભાઈ મુદ્દો મળી ગયો ને કે હવે ભાઈ હવે મેં આપી દીધા છે તો મતલબ તો હવે એ તો તમે તમારો આત્મા જાણતો હોય ને કેમ કે તમે તમારા હાથમાંથી જે વાત કરો જે માણસ નીતિ માતા ધર્મ ની વાત કરી અને પછી આપડે એ વાતમાં તો વાત કરતા હોય તો બરોબર છે બાકી હવે તો ઈ બોલો જે વ્યક્તિ લેનાર છે કે દેનાર છે એ વ્યક્તિ અહિયાં જ નથી એટલે હવે તો બે ભાઈઓ વિધવા છે એટલે એને માનવતાથી એને તમે તમને જો કુદરતી એવું હોય કે ભાઈ હું સાચું જ બોલું છું જો ઈ લાખ રૂપિયા મુદ્દો આજે કોઈની મજબૂરી તમને મદદ કરી હતી તમારો સમય હારો છે તો તમારી તમે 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 એક વાત સમજી ગયો સાંભળી ગયો તમે દયો તો એ તો હવે અત્યારે મારી વાત સાંભળો કે મદદ કરી હતી એ મદદ કરનાર વ્યક્તિ હ પણ હવે ઈ મુદ્દા ઉપર તમારે ઈ વાત તો ઉભું રેવું જોઈએ કે સમય આજે એનો ખરાબ છે કાલે તમારો સમય કોઈનો આવો ને આવો રહેતો નથી આજે જીસીબી છે કાલે નોય હોય અ મનસુખ બોલે હા મનસુખ ભાઈ રામોત થી બોલું થી ને ઈ હું ઓળખી ગયો ભાઈ અવાજ ઉપર હા હા એટલે ઈ આજે કદાચ નોય હોય એવું નથી મનસુખ ભાઈ દઈ દીધા હોય તો તમને કીધું હોય ને કે એમ તો નો તમને કેવાય અત્યારે ઈ જે હવે મારી સાંભળો કઈ એ નઈ એવો શોખ તો નતો કેટલો ટાઈમથી દેવાટાણે હું હાજર હતી અને પછી મને પાછા આપ્યા ને મારા ઘરવાળાને અમને તો એનો ઘરવાળો ઘરે વાત કરે લાખ રૂપિયા છે એની પર આજે તમે તમારા ઘરે કઈ વહીવટ કરતા ઓલું હોય તો તમારા ઘરને ખબર હોય હા એટલે એ જે શારદા છે ને એને કીધું કે અમને ભાઈ પાછા મળ્યા નથી દીધા તા તેદી હું હાજર હતી તો પાછા દેવા માર ઘર ને દીધા હોય તો મન્નત ખબર હોય ને તમે કયો એ બધી વાત હાચી કે જે વસ્તુ દઈ દીધી હોય અહીંથી લઈ ગયા એ બરોબર હું એમ કવ છું કે હા જ્યાં લેવા આવ્યા તા ને ત્યાં છોકરી એ આવ્યા તા બરોબર તો હવે પછી બીજું તો કઈ નો હોય એમાં સબૂત કેની પાસે હોય કે આપડે દઈ દીધા હોય એટલે પછી પૂરું થઈ જાય કે નો થઈ જાય હું એમ કઉં છું કે એની જે કરવાડી છે આજે એક લાખ રૂપિયા નો કે બે લાખ રૂપિયા નો વહીવટ છે ને એ ઘરે ખબર હોય પછી પચાસ હજાર રૂપિયા ના સો રૂપિયા ના પાંચસો હજાર ના હોય ને એ બાઈ ને ખબર ના હોય પણ એક લાખ રૂપિયા નો વહીવટ છે એ એક લાખ રૂપિયા નો વહીવટ તો એને ઘરે આવડો ભાઈ ઘર બાંધી ને બેઠો છે એટલે એને ઘરે ખબર હોય કે નો હોય ભાઈ બધી વાત સાચી તમે કયો બરોબર હવે જે નથી એમ આ રીતે તમે કયો મને કે જે વસ્તુ લઈ ગયા બરોબર

એટલે બને ત્યાં સુધી મારા માનવા પ્રમાણે વેટલો રસ્તો કાઢી ખોટું જવા દે ને એનો વેટલો રસ્તો તમારો સૂર્ય તપતો હોય તો એનો હાથ બરોબર હે પણ દઈ પછી ત્યાં ચાર જણા મને એને કીધું મને કે હિતેશભાઈ તમારે કરી દો એનું મેં કીધું ભાઈ દીધા હું કઈ રીતે કરું તમે હાલો મને હું લેવું તું ભી હું મેં દીધા

એને તમે જે પૈસા દીધા ને લેવા માટે એને ના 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 કઈ કોઈ વસ્તુ નથી ભાઈ હવે ટ્રેક્ટર એવું બધું લેવાનું હતું આવું બધું મને ટ્રેક્ટર એ લીધેલું બધું કમ્પ્લીટ જ હતું ભાઈ મારી પાસે જે હોય તે પણ હવે એટલો રસ્તો કાઢી ને આનું થોડુંક રડે એવું કરી દયો લાખ નો થયો તો કઈ પણ એટલો રસ્તો કરી દયો ને એટલે કેવાય ઉપર વાળા ને માં વચ રાખીને દીધા લીધા ઈ જાણે મરનાર વ્યક્તિ જાણે મારી ભાઈ નથી ભાઈ મેં દઈ દીધા હું તમને આ કેમ પાડી શકું હવે તમે મને એમ કયો કે દઈ દીધા બરોબર મેં તમને દઈ દીધા પછી તમને હું તમને કઈ રીતે હોસ્ટેલ વાળા રસ્તો કાઢી દઉં એમ કહું છું કે લે કે તમે તમે એની પાસે લીધા ને તો એ શારદા બેન હાજર છે દેવાની જ ખબર નથી અને મેં દીધા ને તો એ છોકરીએ દીધા તા મેં પછી ચોકડી વાળી છે એટલે હું તમને છું કે તમારો કુદરત હોય તો તમને કઉ છુ બાકી ઈ સમય ભૂલી જાવ કે નહી ગયો તો એમાં કઈ સમય માણસ વેઠી લે છે પણ એમાં તમે સુખી નહી થાવ એ તો તમે કહેવાય હું સમજી ગયું બધી વસ્તુ

તમે કયો ને બધીયા તમને બધું તો બધું હું તમને બતાવી દેત નથી ને એટલે તમે મને હું તમને ખોડી ખોડી ત્યાં અહીંયા તો મારવા મારી જે છે એમાં અહીંયા હોય થાતું થતું નથી થતું આ તો હવે તમારો તો મુદ્દો મળી ગયો માણસ નથી

પણ અત્યારે પૈસો છે ને ભાઈ ઈ બહુ કઠણ છે રૂપિયા માટે રૂપિયો ખેલ ખલાવે બાપુ આ તો રૂપિયો પ્યાર કરાવે અહીંયા કોઈની કઈ કિંમત નથી પૈસા બધું છે અને આ તો લાખ રૂપિયો છે એટલે અટાડે તમારે એ ગયો જો લ્યો ને લાખ માં ઓમ બધી રીતે હા એટલે તમારી એવી ઈચ્છા હોય કે હું આને કઈ થોડા હજી મદદ કરી દઉં તો એવું કયો તો એ લોકોને આશ્વાસન આપી દીધું અત્યારે હું નો કહી શકું તમને કેમ કે મારી પાસે અત્યારે તો હું લેમ નથી મારી પાસે હમણાં મારી પાસે જ નથી ભાઈ માલ એવું છે એટલે હું ન કઉ ને તમને કેમ કે મારી પાસે નથી તો હું કેથી દઈ શકું મારી પાસે તેથી નહોતા ને તેથી જ મેં બીજા પાસે લઈને દીધા હે મેં નોતા ને મારી પાસે તેથી જ મેં બીજા પાસે લઈને દઈ દીધા તા એ તો એ સમજાઈ ગયો કે વાત હવે તમે બીજા પાસે લઈને દીધા એટલે એ તો મરી ગયા મારી

કેમ કે આપણે લીધા હોય ને જેને એને દેવાના જ હોય એને કાંઈ કાંઈ વાંધો નહીં હા હા એટલે એમ છે ભાઈ કાંઈ વાંધો નહીં હા કાંઈ વાંધો નહીં હવે ઇતિહાસ બને એટલી કોશિશ કરો કે એને પાછા દેવાની કોશિશ બને એટલી કરો કાંઈ વાંધો નહીં હા